નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પાંચ તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની જીરાની આપણે આવક વિશેની, નવી આવક વિશેની વાત કરીએ તો મિત્રો એક હજાર ગુણીની આવક નોંધાણી છે. મિત્રો, ગઈકાલે તેરસો ગુણીની આવક હતી, એટલે ગઈકાલ કરતાં આવકમાં ત્રણસો ગુણીનો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચુમ્માલીસ પિલરથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. ચાલો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજારમાં. હા મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તેજી મંદીની વિડીયોના એન્ડમાં વાત કરશે તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. છેતાલીસો ને એકસઠ, છેતાલીસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. પહેલો વકલ વેચાણો છે મિત્રો, છેતાલીસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. સેમી સુપર માલ છે મિત્રો.
એક અગિયાર એકવીસ સુડતાલીસ એકવીસ બે એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર સુડતાલીસ એકોતેર એકાસી સેલ આવી ગયા. સુડતાલીસ એકાસી સુડતાલીસો ને એકાસી માં સન કરજે સન.
સુડતાલીસો ને એકાસી, સુડતાલીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં માલ સારો છે, પૂંછડીવાળો માલ છે મિત્રો.
એકાવન એકસાઠ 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 એકોતેર સુડતાલીસ એકોતેર બે સુડતાલીસ એકોતેર સુડતાલીસો ને એકોતેરમાં વીડી કરીએ વીડી.
સુડતાલીસો ને એકોતેર, સુડતાલીસો ને એકોતેર, સુડતાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, એકદમ ચોખ્ખો માલ છે. સુડતાલીસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. શું ભાવ થયો?
સુડતાલીસ એકાસી.
સુડતાલીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. સુડતાલીસો ને એકાસી, ચાર હજાર સાતસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો છે.
પિસ્તાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસો ને એકત્રીસમાં પચાસ પિસ્તાલીસ પચાસ નામ નથી બોલ્યો. પિસ્તાલીસો ને એકાવનમાં
પિસ્તાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. પિસ્તાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. આ સેમી સુપર માલ છે, પિસ્તાલીસો ને એકાવનમાં વેચાણું છે.
સુડતાલીસ એક સુડતાલીસ એક માળા હાલ ભાઈ સુડતાલીસ એક ગયો અરવિંદ સુડતાલીસો ને એકમાં વિજયકાંત વિજયકાંત
સુડતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સુડતાલીસો ને એક રૂપિયામાં, ચાર હજાર સાતસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. ચાર હજાર સાતસો ને એક.
પિસ્તાલીસ એકાવનમાં પિસ્તાલીસમાં, પિસ્તાલીસમાં નીચે મેલું ભાઈ. ચુમ્માલીસમાં, ચુમ્માલીસ, દસ, એકાવન, ચુમ્માલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાશી, પિસ્તાલીસો, પિસ્તાલીસ, એક, હે, અગિયાર, એકવીસ, એકત્રીસ, પિસ્તાલીસો ને એકત્રીસમાં ગોપીચંદ ગોપી.
પિસ્તાલીસો ને એકત્રીસ. આજની મિત્રો તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો બજાર તો હાલ કાલ જેવું ટકેલું જ દેખાઈ રહ્યું છે મિત્રો. બહુ સારા માલ અત્યારે જોવા નથી મળ્યો, એના હિસાબે ઊંચા ભાવ નથી, પણ મીડિયમ માલમાં જે કાલ ભાવ થતા હતા, સેમી સુપરમાં જે કાલ ભાવ થતા હતા એવા જ ભાવ આજે પણ થઈ રહ્યા છે મિત્રો. તો.